ચરોતરમાં કિડનીના સુપરસ્ટાર સર્જન એટલે ડોક્ટર મહેશ દેસાઈ. એવો કોઈ કિડનીનો રોગ નથી કે જેનું નિદાન આ ડોક્ટરે ન કર્યું હોય. મુશ્કેલથી મુશ્કેલ ઓપરેશનને સફળ નિદાન કરી તેમણે લોકોને આપ્યું છે નવું જીવનદાન. જેમણે યુરોલોજી જગતમાં સમગ્ર વિશ્વભરમાં મેળવી છે ઉત્તમ સિદ્ધિ, ઘણા બધા એવોર્ડ્સથી જેમને સન્માનિત કરવામાં આવ્યા છે, તેવા nadiaid ખાતેની મુરજીભાઈ પટેલના યુરોલોજીકલ હોસ્પિટલના વરિષ્ઠ ડોક્ટર ડોક્ટર મહેશભાઈ દેસાઈ સાથે ચાલો કરીએ તેમના પ્રગતિના શિખરોની વાત.
આજે આપણે એવા ડોક્ટર સાહેબ સાથે વાત કરવા જઈ રહ્યા છે જે આપણા ચરોતરનું ગૌરવ છે અને તેમને રાષ્ટ્રપતિ દ્વારા સન્માનિત પણ કરવામાં આવ્યા છે. ત્યારે તેમને કેટલાક અવોર્ડથી તેમને સન્માનિત કરવામાં આવ્યા છે. આજે આપણે મળીશું તેવા ડોક્ટર સાહેબને જેમનું નામ છે ડોક્ટર મહેશ દેસાઈ સાહેબ. આપણે તેમની સાથે વાત કરીશું. ચરોતરના અવાજમાં આપનું હાર્દિક સ્વાગત છે સર. સૌપ્રથમ તો હું આપનો પરિચય જાણવા માંગીશ અને ક્યારથી તમે જે આ ખ્યાતિ મેળવી છે, ક્યારથી તમે એની શરૂઆત કરી અને કેવી રીતે તમે nadiadમાં કિડની હોસ્પિટલમાં કેટલા વર્ષોથી સેવા આપી?
એ આમ તો હું kheda ડિસ્ટ્રિક્ટનો છું અને મારો જન્મ માતરમાં થયો છે, પરંતુ મારા ફાધર એક વખતે પૂનામાં હતા, ત્યાં આગળ એમણે એજ્યુકેશન લીધું હતું અને ઇલેક્ટ્રિકલ એન્જિનિયર હતા.
હમ
પછી ટાટા પાવર હાઉસ ખપોલીની અંદર he was working. એટલે અમારે બધાનું બાળપણ બધું મહારાષ્ટ્રમાં થયું અને પછી પૂનામાં અમે સ્કૂલિંગ કર્યું.
હમ
ગુજરાતી સ્કૂલ હતી, એ સ્કૂલિંગ કર્યું, પછી ફર્ગ્યુસન કોલેજમાં અને પછી મેડિકલ કોલેજમાં, અને મેડિકલ કોલેજમાં પછી એમબીબીએસ એમએસ કર્યું.
હમ
અને ત્યાર પછી હું ઇંગ્લેન્ડ ગયો અને ત્યાં એફઆરસીએસ કર્યું અને ત્યાં એફઆર પણ એ સર્જરી કર્યું અને એમાં હું યુરોલોજીનું સ્પેશિયાલિટી કરી. એ વખતે આપણે ત્યાં યુરોલોજી નહોતું, પણ આપણે ત્યાં યુરોલોજીના રોગો બહુ છે.
ઓકે. હમ
સ્ટોન ડિસીઝ આપણે ત્યાં બહુ જ કોમન છે, કારણ કે આપણી આબોહવા એવી છે, આપણું પાણી એવું છે કે જેનાથી સ્ટોન થઈ શકે અને ઘણીવાર જેનેટિક હોય છે, બચ્ચાઓમાં થાય છે અને એ પછી આપણે ટ્રીટ કરતા હતા.
બહુ જ. હમ
એ મને ખ્યાલ હતો, પણ ત્યાં ગયા પછી અમે એ વિષય જાણ્યું. પછી ઉપરાંત પ્રોસ્ટેટનું ઓપરેશન અમે કરતા હતા. પહેલાં અમે ઓપન સર્જરી કરતા હતા, પણ ત્યાં જઈને દૂરબીનથી પ્રોસ્ટેટ કાઢતા શીખ્યા. એટલે બધું સમથિંગ નવું હતું ને એ બધું કર્યું.
ઓકે. નવું હતું.
અને પછી અહીંયા આવ્યો અને આમ પછી મારા બ્રધર અમદાવાદમાં હતા, એટલે પછી અમદાવાદમાં સેટલ થયો. એ વખતે ડૉક્ટર વિરેન્દ્રભાઈ nadiadમાં હતા અને વિરેન્દ્રભાઈ મારા રજિસ્ટ્રાર ઇંગ્લેન્ડમાં, અને એમને હું મળ્યો અને એ મને કહે કે યાર, આપણે અહીંયા બધું સગવડ નથી, એટલે આપણે આપણું જે શીખ્યા છે એ બતાવી શકતા નથી, એટલા માટે આપણે
ઓકે. ઇંગ્લેન્ડમાં. હમ હમ બતાવી શકતા.
એક હોસ્પિટલ હું કરવા માગું છું, તું મને જોઈન કરીશ? ચોક્કસ, કારણ કે મારું અહીંયા કોઈ અટેચમેન્ટ નહોતું.
બરાબર.
એટલે પછી મેં હા પાડી અને હું અહીંયા અઠવાડિયામાં હું પહેલે જ દિવસથી જોઈન થયો અને સોમને ગુરુવાર 2 દિવસ આવતો હતો. પછી જેમ જેમ હોસ્પિટલ વધતી ગઈ એમ પછી શનિવારે આવવા લાગ્યો. 2 વર્ષ અમે કહીએ dialysis, we were the first people to have a dialysis machine in Gujarat.
okay. Gujarat, હા.
એટલે ડાયાલિસિસ, અને અમે ત્યાં નેફ્રોલોજિસ્ટ એક રાજાપુર મળ્યા, એ હતા. એટલે અમે પેશન્ટ જે કિડની ફેલ્યોરને સારા કરવા લાગ્યા અને પછી શું, અને પછી અમે કિડની ટ્રાન્સપ્લાન્ટ ચાલુ કર્યું અને પહેલું એપ્રિલ 1980માં પહેલું કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યું.
ઓકે.
અને કિડની ટ્રાન્સપ્લાન્ટમાં બધું ઘણું બધું હોય છે અને શરૂઆતમાં કર્યા પછી પણ એ દરમિયાન સ્ટોન ટ્રીટમેન્ટ બદલાઈ ગઈ. લિથોટ્રિપ્સર આવ્યું કે જેમાંથી તમે બહારથી શોક આપીને સ્ટોન તોડી શકો, પંક્ચર કરીને સ્ટોન તોડો, મોટા સ્ટોન હોય તો, અથવા નીચેથી દૂરબીનથી તમે કરી શકો.
બહારથી સ્ટોન સ્ટોન
પહેલાં એનર્જી હતી, લિથો જે પથરી તોડે નાખે, પછી લેઝર આવ્યું અને પછી આમ બધું ડેવલપમેન્ટ બહુ થઈ ગયું.
તોડી નાખવાની, હા.
જેમ જેમ ડેવલપ થતું ગયું એમ અમે આપણે એડપ્ટ કરતા ગયા અને પછી સ્ટોન પર ઘણું બધું કામ કર્યું અને સ્ટોન ન થાય એના માટે પણ બહુ પ્રયત્ન કર્યા છે.
એડેપ્ટ કરી, ઓકે. પ્રયત્ન કર્યા.
અને અત્યારે આપણે આપણી હોસ્પિટલમાં 37,000 જેટલા સ્ટોન ટ્રીટમેન્ટ કરી છે આપણે અને એમાં ઘણી બધી ઇનોવેશન પણ આપણે કર્યા છે.
ઓકે. આપના દ્વારા સર એટલા એટલા બધા ઓપરેશન્સ કરવામાં આવ્યા હશે અને તમને ખબર હશે કેટલા ક્રિટિકલ એવા ઓપરેશન્સ પણ આવ્યા હશે, તો તમારી આ જર્નીમાં એવા કોઈ એવા ક્રિટિકલ કેસીસ આવ્યા હોય જેને તમે હેન્ડલ કર્યા હોય?
ઘણા બધા હેન્ડલ કર્યા, કારણ કે કોઈ વાર બાયલેટરલ સ્ટોન હોય, કિડની ફેલ્યુઅર હોય, એને પછી સ્ટોનમાં આપણા ટ્યુબ મૂકીએ, પછી ડાયાલિસિસ કરીએ, પછી એમને કિડની જરા સુધારીએ, પછી પથરી કાઢીએ અને પછી સારા કરીએ. તો અહીંયા જે બધા આવે એ બધા આપણી ત્યાં છે ને અવેરનેસ બહુ ઓછો હતો, એટલે લોકો એડવાન્સ કેસ ના થાય ત્યાં સુધી આવે નહીં અને એડવાન્સ આવે ત્યારે પછી આપણે વધારે કરવું, કારણ કે એમાં કોમ્પ્લિકેશન થવાની શક્યતા હોય.
ઓકે. વધારે કરવું. હમ હમ
એટલે પછી અમે અવેરનેસ માટેના પ્રોગ્રામ ચાલુ કર્યા, ચોપડીઓ કાઢી, આ લેક્ચરો આપ્યા, કેમ્પ્સ કર્યા અને પછી છોકરાઓને ભણાવવા લાગ્યા.
ઓકે. હમ હમ હમ
આપણે ત્યાં આગળ is a big teaching center.
હા,
આપણે 146 છોકરાઓને યુરોલોજીની અંદર પાસ થયા છે.
પાસ કરે છે. ઓકે.
1992માં આપણે ટીચિંગ માટે આપણે રેકોગ્નાઇઝ થયું યુરોલોજીમાં અને નેફ્રોલોજીમાં.
ઓકે.
એટલે એ દ્રષ્ટિએ બધું બોલો. આજે અત્યારે ચાલુ છે, આજે એક કેડાવર આવ્યું, બરાબર છે, જે માણસ બ્રેન ડેથ છે અને એ છે, એટલે એની બંને કિડનીઓ એટલે મળી છે, પણ ઓલરેડી રૂટીનમાં એક કેસ હતો જ કિડનીનો, એટલે સૌથી સવારે વહેલા કિડની ટ્રાન્સપ્લાન્ટ કર્યું મરીટીમાં, હા, અને પછી અત્યારે એ કેડાવરમાં બંને કિડની રિટ્રીવ કરી અને બંને એક દિવસમાં 3 ટ્રાન્સપ્લાન્ટ કર્યા.
બ્રેન હવે. હમ હમ
એટલી આપણી કેપેસિટી છે.
જી, જરૂર. ના, જરૂરથી. આપણા gujaratમાં આપણે વાત કરીએ તો યુરોલોજી માટે અને કિડની માટે સૌથી બેસ્ટ અત્યારે હોસ્પિટલ ગણાતી હોય તે આપણે nadiadની કિડની હોસ્પિટલ છે અને ખૂબ જ પ્રખ્યાત છે. ત્યારે આપ હાલમાં વર્લ્ડના ટોપ 10 ડોક્ટર્સમાં સમાવિત થાવ છો અને તેમનાથી તમને નવાજિત કરવામાં આવ્યા છે, શું કહેશો તેના વિશે?
હવે મને તો સરપ્રાઈઝ થયું, કારણ કે આ એક્સપર્ટ સ્કેપ નામનું એક સ્ટેટિસ્ટિકલ એ છે કે જેમાં એ લોકોએ for a stone disease તો top 10 hospital in the world અને ટોપ 10 સર્જન, એમાં આપણું નામ હતું અને એનું હતું. કારણ કે શું, એક તો આપણે ત્યાં આગળ સ્ટોનનું સંખ્યા વધારે છે અને સ્ટોન વધારે ટ્રીટ કર્યા છે અને બધી જ નવી વસ્તુઓ આપણે એડપ્ટ કરતા હોઈએ.
હા હા
આપણું મેનેજમેન્ટ એટલું સરસ છે કે એમને આ બધામાં ખર્ચો કરી અને આપણને બધા ઇક્વિપમેન્ટ વસાવી દીધા, જે અમે યુઝ કર્યા અને બધાને શીખવાડ્યા અને બધાને એ કર્યું.
વસાવી દે.
એટલે એ દ્રષ્ટિએ અને પ્લસ એટલા બધા પેપરો પ્રેઝન્ટ કર્યા, કોન્ફરન્સ, ઇન્ટરનેશનલ નેશનલ કોન્ફરન્સમાં એ આ લોકો બધું ભેગું કરે કે અમને કેટલું પબ્લિશ કર્યું છે, અમે કેટલા પ્રેઝન્ટેશન કર્યા છે, અમને કેટલું ઇનોવેશન કર્યું છે, તો એમાં આપણું નંબર વધારે આવે છે.
ઇનોવેશન કર્યું છે. જરૂરથી જરૂરથી, તમે જરૂરથી અમારા ચરોતરનું ગર્વ છો કે ટોપ 10 ડોક્ટર્સમાં તમારું નામ છે અને તે પણ અમને ખૂબ જ ગર્વ અપાવે છે. તમને રાષ્ટ્રપતિ દ્વારા પણ નવાજિત કરવામાં આવ્યા છે અવોર્ડ વિશે, એના વિશે અમને થોડી ઝલક આપશો?
બીસી રોય એવોર્ડ મળ્યો. બીસી રોય એનો એ આપણા પહેલા એ હતા, તો એ ડૉક્ટર હતા, એટલે એમના નામ પર આ એવોર્ડ છે કે જે એમને મને એવોર્ડ આપ્યો કે નાના એરિયામાં ટુ ડેવલપ અ સેન્ટર, એના માટે મને આ એવોર્ડ આપ્યો.
ડોક્ટર સેન્ટર. કઈ સાલમાં તમને આ એવોર્ડ આપવામાં આવ્યો હતો?
વિદેશમાં 2001 કે 2માં.
ઓકે. આપ અમારા ચરોતર વાસીઓને અને આપણા ચરોતરના લોકોને શું એવો મેસેજ આપવામાં આવશો આપના દ્વારા?
અવેરનેસ, હેલ્થ. અત્યારે અમે પ્રોસ્ટેટ કેન્સરનું કરીએ છીએ અને અત્યાર સુધીમાં અમે આખા kheda ડિસ્ટ્રિક્ટમાં 800 ઉપર પેશન્ટ જોયા છીએ અને ચોપડીઓ આપીએ છીએ કે 50 વર્ષની ઉપરના થાય એટલે આપણને ખબર ન પડે કે કેન્સર થયું છે, એના માટે બ્લડ ટેસ્ટ કરવો પડે, પીએસએ.
કેન્સર.
એ પીએસએ કરવા અને પીએસએ જો વધારે હોય તો ડૉક્ટરને બતાવી.
ઓકે.
અને આપણે બધે અવેરનેસ છે, ચોપડીઓ બનાવી છે, એ ચોપડીઓ તમારે વાંચવાની. એટલે એ દ્રષ્ટિએ અમે આ હમણાં 800માંથી આપણે 13 પ્રોસ્ટેટ કેન્સર શોધ્યા, એમાંથી લગભગ 9 જણના ઓપરેશન કર્યા, એ રોબોટિક કર્યા, ફ્રી ઓફ ચાર્જ કર્યા.
ઓકે. બરાબર.
એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ is awareness. આપણું હેલ્થ, આપણી આ જેવી રીતે આપણું આ ઘર બાંધ્યું તો ઘર બાંધ્યા પછી એને મેન્ટેન તો કરીએ છીએ ને, તો બરોબર છે.
હા, કરીએ છે, કરીએ છે, જરૂરથી.
એવી રીતે આ ઘર છે મેન્ટેન કરવું જોઈએ અને એના માટે અવેરનેસ હોવું જોઈએ, એક્સરસાઇઝ જોઈએ, ગુડ ફૂડ જોઈએ અને જરાક પણ કંઈક થાય તો રેગ્યુલર ચેકઅપ હોવું જોઈએ.
બોડીને બી મેન્ટેન કરવું છે.
જો સપોઝ સારું હોય તો તમે 4 વર્ષે કરો, 5 વર્ષે કરો, પણ ચેકઅપ જોઈએ.
અચ્છા, ચેકઅપ જોઈએ. જરૂરથી ડૉક્ટર સાહેબ, આપણે વાત કરીએ કે તમે યુરોલોજીમાં ઘણી બધી એવી ખ્યાતિ મેળવી છે, તમને ઘણા બધા એવા અવોર્ડ્સથી, અસંખ્ય અવોર્ડ્સથી તમને નવાજિત કરવામાં આવ્યા છે, ત્યારે આ તમારો યુરોલોજીનો સફર કેટલા વર્ષનો સફર છે અને તે સફર કેવો રહ્યો છે?
હું આ હોસ્પિટલ જોઈન કરે 46 વર્ષ થયા, 47, 47.
ઓકે.
એ પહેલાં 3 વર્ષ મેં અહીંયા ચાલુ કર્યું હતું, પણ આઈ પાસ્ડ my MS એ 1970માં. એ વખતે થોડા સમય માટે, 6 મહિના માટે હું રાજકોટ સિવિલ હોસ્પિટલમાં હતો. ત્યાં પછી મને લાગ્યું કે મારે ઓછું પડ્યું છે, એટલે મારે ઇંગ્લેન્ડ જવું છે.
પોતાના ગામમાં.
અને ઇંગ્લેન્ડ ગયો.
ઓકે.
ઇંગ્લેન્ડ 76 સુધી હતો અને એમાંથી પછી ચાલુ. એટલે 62ની અંદર હું 1962માં I join the medical college.
Okay.
A because મારા મધરની ઈચ્છા હતી અને અનફોર્ચ્યુનેટલી my mother બહુ નાની ઉંમરે, 46 વર્ષની ઉંમરે એક સર્જરીની અંદર કોમ્પ્લિકેશનમાં શી ડાઈડ.
બધા અવસાન. ઓકે.
એટલે મારે ડૉક્ટર થવું હતું અને એવી હોસ્પિટલ બનાવવું હતું, એવી ટ્રીટમેન્ટ આપવી હતી કે કોઈને કોમ્પ્લિકેશનથી ના જાય. રોગથી જાય જુદી વાત છે, પણ અને સારામાં સારું સગવડ જોઈએ.
કોમ્પ્લિકેશનથી કોઈનો જીવ ન જવો. ચોક્કસ, જરૂરથી. આપણી સાથે જોડાયા હતા ટોપ 10 વર્લ્ડના એવા ડોક્ટરમાંના એક કે જેઓ સાથે આપણે અત્યારે વાતચીત કરી અને ખરેખર આપણા ચરોતરનું ગર્વ છે કે તેમને આપણી સાથે વાતચીત કરવાનું મળ્યું અને તેઓ સન્માનિત પણ થયા છે પ્રેસિડેન્ટ દ્વારા. અને વાત કરીએ કે તેમના સફરની, તો 46 વર્ષના આ સફરમાં તેમણે ઘણું બધું કામ કર્યું છે. અને સૌ પ્રથમ તો વાત કરીએ કે ચરોતર માટે તેમણે એક નવી હોસ્પિટલ અહીંયા ઊભી કરી છે અને જેમાં યુરોલોજીમાં સૌથી વધારે જે કેસીસને કોમ્પ્લિકેટેડ છે તેને સફળ કરવાનો પ્રયાસ પણ તેઓ દ્વારા કરવામાં આવ્યો છે.